સિંગવડ આર્ટ્સ કોલેજ ખાતે વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. આજ તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે પાંચ કલાકે. મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લાના સિંગવડમાં આવેલ શ્રી એસ આર ભાભોર આર્ટ્સ કોલેજ ખાતે વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. બીએ અને એમએમાં છેલ્લા વર્ષના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. કાર્યક્રમમાં કોલેજના in charge principal doctor S H Pandey તેમજ સમસ્ત સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. કોલેજના in charge principal doctor S H પાંડેએ વિદ્યાર્થીઓને સારી કારકિર્દી બનાવી તેમજ ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ બારિયા પાર્વતીબેન બાબા છે. હું શ્રી એસઆર ભાભોર આર્ટ્સ કોલેજ સિંગવડમાં સેમ સિક્સમાં અભ્યાસ કરું છું. તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ અમારી કોલેજમાં વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રિન્સિપલ સર અને કોલેજનો સ્ટાફગણ તેમજ વિદ્યાર્થી મિત્રો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની સમાપન પૂર્તિ ડીજે ના ડીજે સાથે રાસ ગરબા તેમજ નાસ્તો કરી પૂર્ણાહુતિ કરી હતી.
આજે તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસ શ્રી એસઆર ભાભોર આર્ટ્સ કોલેજમાં ફાઇનલ યરના વિદ્યાર્થીઓ, એટલે કે છઠ્ઠા સેમિસ્ટરના વિદ્યાર્થીઓનું વિદાય સમારંભ રાખવામાં આવ્યું હતું, જેમાં મોટાભાગના લગભગ બસો વિદ્યાર્થીઓ ભાગ લીધું. સાથે સાથે એમએ સેમિસ્ટર ચારના પણ વિદ્યાર્થીઓ આમાં સહભાગી થયા અને એમનું વિદાય સમારંભ આયોજન થયું. આમાં તમામ વિદ્યાર્થીઓમાંથી કેટલા વિદ્યાર્થીઓ પોતાના ત્રણ વર્ષ અને બે વર્ષના શૈક્ષણિક વર્ષ દરમિયાન જે એમને અનુભવ થયા અને કોલેજ માટે જે એમની સારી યાદો હતી, એમના પ્રતિભાવ સ્વરૂપે પ્રસ્તુત કરી. સાથે સાથે સ્ટાફગણમાંથી બી કેટલા અનુભવી અધ્યાપકોએ પોતાના પ્રતિભાવ આપ્યા અને છેલ્લે વિદ્યાર્થીઓ ટીમલીથી આ રંગારંગ કાર્યક્રમથી આ કાર્યક્રમને શોભાયમાન કર્યું. આ વિદ્યાર્થીઓના ભાવિ અને ભવિષ્ય વિશે હું એમને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને જીવનમાં ખૂબ સફળ થાય એ વિદાય સમારંભમાં હું શુભેચ્છા પાઠવું છું. હું doctor Shailendra Pandey, Shri S R Bhabhor arts college કાર્યકારી આચાર્ય તરીકે વિદ્યાર્થીઓને ફરી એક વખત શુભેચ્છા પાઠવું છું.